રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. મારા નવા વ્લોગ બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે અને આપણે કચરા પોતું ને એવું બધું કરી નાખ્યું છે અને ક્યારનું શિરાઈ પણ લીધું છે. અને અત્યારે મારી બેન જોયેલવા વાસણ ઉટકે છે અને જો ઢોર માલને નીણ પણ નાખી દીધી છે. તો કાલે આખો દિવસ સાંજ સુધી વરસાદ આવ્યો હતો એટલે કાંઈ આપણે કાંઈ નીંદી એવું કાંઈ છે નહીં, નીંદવાનું કાંઈ વરસાદનું કાંઈ ગારો થઈ ગયો એટલે કાંઈ નીંદવાનું હોય ને. તો આજે આપણે વાડીએ કાંઈ જવાનું નથી, તો ઘરે ને ઘરે રહેવાનું. આજ વરસાદ ન આવે બપોર લગી તો નીંદે એવું થઈ જશે, તો પછી બપોર પછી નીંદર છે. અત્યારમાં કાંઈ જવાનું નથી. તો મારી બેનની બાબરા જવાના છે, મોતીને એવું લેવાના છે, તો એ હમણાં જશે, તો આપણે ઘરે રહેવાનું છે. તો તો બાબરેથી વિયાય છે અને કેળા લાવ્યા છે અને આપણે જો કપડાં સુકાય છે. કઈ અત્યારે વરસાદ આવતો નથી એટલે કપડાં સૂકવી દીધા છે. અને અલ્પા જો ઢોર પણ બાંધ્યા છે અલ્પા બધે. અલ્પા કાંઈ ફેરવા નથી, વરસાદ આવે એટલે કાંઈ ફેરવા નહીં, પાછા નકર પાછા અંદર બાંધવા પડે. અને આ બધી જો સરસ મજાનું ધોઈ નાખ્યું છે. અને હું મારી બેનની બાબરે ગયા તો મારી બેનની રસકો વાઢીએ, તો હું જો થોડોક રસકો વાઢીએ અને રસકો પણ જાય નાખી દીધો છે. અને અડધા ઢોર બેઠા છે અને અડધા ઊભા છે. તો હવે આપણે મારી બેન રસોઈ બનાવીને વી એવી છે. તો હવે બપોરાનો ટાઈમ પણ થઈ જશે અને મારા ભાઈની કાંઈ જે આયા નથી. અને હાલ પાછું વાસણાને બહાર બાંધી દીધો છે. અને હાલ પાછું સકરિયાને વહેલા જો કેવડા કેવડા થઈ જશે. અને મારા સંજયભાઈ હાલ પાછી મરચી વાવી છે. આ બધી જો હાલ મરચી વાવી છે અને અહીંયા પણ વાવી છે. જો આ બધી મરચી વાવી છે. આ મરચી તો આવડે આવડે થઈ ગઈ. તો હવે બપોરા થઈ જાય એવું લાગે છે, તો આપણે બપોરા કરવા પણ જવા દેવી. હજી કાંઈ વરસાદ નથી, આજ કાંઈ વરસાદ આવશે ને બપોર પછી વરસાદ આવશે, તો હવે આપણે બપોરા પણ કરી લેવી. બધા કરવા બેસી જશે. જો બટેટાનું શાક છે અને આમાં જો ઘઉંની રોટલી છે અને આ જો સાઈઝ છે. તો હવે આપણે વાટક્યામાં સાઈઝ નાખી દેવી. બધું બેસી જશે બપોરા કરવા, તો આપણે પણ બપોરા કરી લેવી. ઘરેથી જો વાડી એવી છે અને હવે આપણે નીંદવાનું છે, તો હવે આપણે નીંદવા હાલ્યા જઈએ છે. હું અને મારી બેન આવી છે અને મારા મમ્મી છે. અને મારા પપ્પા જલપા કાલે વરસાદ આવ્યો હતો તો થોડુંક હાથે રહી ગયું હતું અને મારા પપ્પા ગામ પણ ગયા હતા એટલે કાંઈ હાંક્યું નહોતું. અને વરસાદ પણ આવી ગયો હતો એટલે ગારનું હાકે હાલે નહીં. અત્યારે જો હાકે છે અને આ બધી જો હાંકી નાખ્યું છે અને જો ખડ પણ છે, તો હવે આપણે નીંદવાનું છે. તો હવે નીંદવાનું પેલી નીંદવાનું પેન હાલી જાય છે. તો હવે આપણે પણ હાલ્યા જઈએ છે. અને મારી મમ્મી ગાગરને એવું ભરે છે પાણીનું, ગાગરની ભરતા હોય પીવા માટે પાણી. તો હજુ નીંદવા જવા દેવી. તો હજી તો વાદળ છે, વાતાવરણ છે, પણ વરસાદ કાંઈ નક્કી ન હોય, ગમે ત્યારે આવી જાય વરસાદ. તો હવે આપણે ખડ પણ લેવા મળવી. કાંઈ રસોઈ બનાવવાની છે, અમારે જલપાબેન રસોઈ બનાવી નાખશે. તો મોરલો પણ બોલી ગયો છે ને અમારે જલપા રસોઈ બનાવી હાલ પાછું ઢોરને નીણ પણ નાખી દીધી છે. અમારે જલપાબેન જો આજે રોટલીનો વારો આવી ગયો છે, ઘરે હતા એટલે. હાલ પાછું આપણે કપડાં છે, તો હવે આપણે કપડાં ધોઈ લેવી, તો આ રસોઈ બની જાય પછી વાળું પણ કરી લીધી છે. તો હાથ વાગ્યા છે. અને સંજુભાઈ છે દીવાબત્તી પણ કરી નાખ્યા છે. તો હમણાં વાળું તૈયાર થાય એટલે પછી આપણે વાળું કરવા બેસી જઈશું. રસોઈ બની ગઈ અને બધાએ વાળું પણ કરી લીધી અને હવે પથારી કરવાની છે. આ બધી તો ઓછી કરીને એવું પડ્યું છે, તો પથારી કરવાની છે. અને અમારા ગોપીબેન જો લેસન કરવા માંડ્યા છે. તો હવે પથારી થઈ ગઈ છે, તો આપણે આરામ કરવાનો છે. તો હવે હમણે સુઈ જઈશું બધાએ. તો હવે આજનો દિવસ કાકા આપણે આવું કોમેન્ટમાં કીધું કેવો લાગ્યો, પસંદ જ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.